વાલિયા તાલુકાની આશા વર્કરોએ તેમને કલાકના 2 રૂપિયા જ ચૂકવાતા હોવાની વ્યથા સાથે ગુજરાન ચાલે એટલા પગારની માંગ સાથે આપ્યું આવેદન. વાલિયા તાલુકાના તમામ આશા વર્કર, આશા ફેસિલિટર, સરકારી કર્મચારી નિમણૂક કરી માસિક વેતન વધારો કરવા અંગે કલેક્ટરને રજૂઆત કરી સરકાર દ્વારા આશા વર્કર, આશા ફેસિલિટર નિમણૂક કરાઈ ત્યારથી લઈ અત્યાર સુધી અનેક રોગ, માતા અને બાળકને લગતી તમામ પ્રકારની સેવા આપવામાં આવે છે. દરેક આશા વર્કર 24 કલાક ફરજ નિભાવે છે, પરંતુ આ તમામ પ્રકારના સેવા કાર્ય માટે માસિક વેતન વાઉચર પદ્ધતિ દ્વારા માત્ર અને માત્ર 2000 રૂપિયા ચૂકવવામાં આવે છે. હાલના સમયમાં મોંઘવારી ખૂબ ઊંચા પ્રમાણમાં હોય, જેના લીધે તમામ આશા વર્કરને ઘર ચલાવવાનું મુશ્કેલ બન્યો છે. સરકાર પાસે વધુ અપેક્ષા ન કરતા સરકાર દ્વારા ઉદ્યોગ કામદારને 8 કલાક દૈનિક મિનિમમ વેજીસ લાગુ કર્યો છે, તે દૈનિક વેતન આશા વર્કર તેમજ આશા ફેસિલિટર માટે લાગુ કરવા માંગ કરાઈ છે.
બધા જે વર્કરોને આપે છે 8 કલાકની જે રોજ, એ પ્રમાણે 700 રૂપિયા આપે છે, તો અમને તો એક કલાકના 2 રૂપિયા જ મળે છે. હવે મહિનાના જો 2000 આપે તો એક દિવસના 2 રૂપિયા એક કલાકના થાય, તો અમે કેવી રીતે આની અંદર ગુજરાન ચલાવીએ? અને બીજું કે 24 કલાકની અમારી ડ્યુટી છે, અમે 24 કલાક કામ કરીએ છીએ. અડધી રાતે પણ આવે તો અડધી રાતે પણ અમે સેવા આપીએ છીએ. અને જે સરકારની બધી જ લાગુ પડતી જે પણ આવે છે કામગીરી અને જે કોઈ પણ પ્રોગ્રામ આવે છે, આશા વર્કર અને આશા ફેસિલિટરો સર્વેથી માંડીને બાળક જ્યારે જન્મ લે છે તે પહેલાં, જ્યારે માતા જ્યારે નવી સગર્ભા બનીને આવે છે તે પછી પણ 1.5-2 વર્ષ સુધી અમે બધી એ આપીએ છીએ, સુવિધા આપીએ છીએ. એટલે અમારી એક જ માંગ છે કે સરકાર અમારી બાજુ ધ્યાન લઈ અને અમારી વિનંતી સ્વીકારે.
સવારથી લઈને રાત સુધી 24 કલાક અમારા ગામ નાના બાળકોથી લઈને વૃદ્ધોથી લઈને દરેક વ્યક્તિ માટે અમે મદદ કરવા માટે તત્પર રહીએ છીએ. અમારી સેવા એ છે કે દરેક જાતના ટીબીના સર્વે કરો, લેપ્રેસીના સર્વે કરો, મેલેરિયા હોય, સ્લાઇડ લેવાનું હોય, સગર્ભા હોય, એએનસી, પીએનસી કે કોઈ પણ કિશોરીઓ ગામમાં લગ્ન કરીને આવે છે ત્યાંથી અમે એને સારવાર આપીએ છીએ કે જ્યાં સુધી એનું બાળક 5 વર્ષનું ના થાય ત્યાં સુધી અમે એને સારવાર આપીએ છીએ. તો સરકારશ્રીને અમારી દરેક આશાબેન તરફથી વિનંતી છે કે અમને અમારી મહેનતનું મહેનતાણું મળે.
વાલિયા તાલુકાના કરા ગામના કરા પીએચસી ગામમાં આશા વર્કર તરીકે કામ બજાવું છું અને અમારે સરકારશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટરશ્રીને, અને અમારું આવેદનપત્ર સ્વીકારે અને સરકારશ્રીને એક જ અરજ છે કે અમારું વેતન વધારે, અમારો પગાર ફિક્સ કરે અને અમારી કામગીરી જે છે એ કામગીરી અમે કરીએ જ છીએ તો તેનું વેતન અમને આપે.